મોર્નિંગ. કેમ છો? સ્માઈલ. હરિઓમ બધાને. આજે સપ્તરંગી પ્રવૃત્તિ. આપણે ગુજરાતીમાં પાઠ કયો આવે છે ભાઈ? પહેલો લપલપિયો કાચબો. કાચબાભાઈને ગીતમાં ગાઈએ છીએ ને આપણે, તો શું ગીતમાં ગાઈએ છીએ? લપ લપિયાઓ બકા બકિયા, શીખવી જા ચૂપ રહેવાનું. તો જો સરસ મજાના કાચબાભાઈ જો અહીંયા ચિત્રમાં એ છે, તમારી ચોપડીમાં જોયું. પછી તમે અહીંયા વાર્તામાં જુઓ, કાચબાભાઈને જો લઈ અને કોણ ઉડે છે ભાઈ? હંસો ઉડે છે. પછી ચિત્રમાં આવે છે, કાચબાભાઈ ધડામ શાના નીચે પડે છે. તો આપણે આજે સપ્તરંગી પ્રવૃત્તિમાં સરસ મજાના કાચબાભાઈ બનાવીશું. જો આપણે બનાવેલા તો છે જ. જો કાચબો બનાવવા માટે આપણે નકામી જે બોટલ હોય એ બોટલનો ઉપયોગ કર્યો છે. એમાં ચાંદલા, પછી થર્મોકોલની ગોળીઓ આવી હોય ને એ, પછી ડીશ, પછી ટીકી સ્ટોન, પછી પારા. જુઓ, બધી વસ્તુનો ઉપયોગ કરીને આપણે કાચબો બનાવેલો છે. તો કાચબો કઈ રીતે બનાવવાનો છે? એકદમ સહેલી રીત છે ભાઈ, બધાને આવડે એવી. એમાં બધી નકામી વસ્તુનો ઉપયોગ કરેલો છે. તમારા ઘરે બોટલનું એવું ઢાંકણ હોય તો જો ટીચરે બોટલની ઢાંકણનો પણ કાચબો બનાવેલો છે. તો તમારે રવિવારની રજા આવે છે તો સરસ મજાનો કાચબો બનાવવાનો. જો કાચબો છે ને, કાચબાને દાંત હોતા નથી. કાચબાને દાંત હોતા નથી. કાચબા ત્રણ પ્રકારના આવે. જે એકલા પાણીમાં રહે, પાણીમાં રહે ને એ કાચબાને ટર્ટલ કહેવાય. શું કહેવાય ભાઈ? ટર્ટલ. પછી એકલો જમીન ઉપર, આપણે એકલો જમીન ઉપર રહે, બરાબર, પાણીમાં ન રહે, એકલો જમીન ઉપર રહે તો એને ટોટોઈઝ કહેવાય. શું કહેવાય? ટોટોઈઝ. અને એકલો જમીન અને પાણી બંનેમાં રહે તો એને ટેરાપીન કહેવાય. શું કહેવાય? ટેરાપીન. કાચબા ત્રણ જાતના આવે. કેટલી જાતના આવે ભાઈ? ત્રણ જાતના. એક જમીનમાં રહેતા હોય એવા, એક પાણીમાં રહેતા હોય એવા અને એક જમીન અને પાણી બંનેમાં રહેતા હોય એવા. બરાબર? આ તમારી જાણ માટે. અને કાચબાનું કવચ કેવું હોય ભાઈ? એકદમ મજબૂત. ગમે એટલે એને પછાડો, ગમે કરો, એ છે ને એને કાંઈ ઈજા થાય નહીં. એ તો જુઓ, એને કોઈ હેરાન કરે ને તો એ શું કરે ખબર છે? એનું જે મોઢું ને પગ ને એ બધું છે ને અંદર એનું જે આ કવચ છે ને એમાં સંતાડી દે.
તમે ગમે એટલો ઘા કરો, એને કાંઈ થાય નહીં. તો જો સૌથી પહેલાં આપણે બોટલમાંથી કાચબો બનાવતા શીખવાડીએ તો બોટલને આપણે શું કરવાનું છે? અડધી કટિંગ કરી દેવાની છે. જુઓ, આ રીતે શું કરવાની? કટિંગ કરી દેવાની. જો આ મેં કટિંગ કરી દીધી છે. અને આપણે એક ધ્યાન રાખવાનું છે કે આ નીચેનો ભાગ તમે કટિંગ કરો ને ત્યારે એક સરખો હોવો જોઈએ, અંદર ખાંચ હોવી જોઈએ નહીં. પછી એને આપણે શું કરવાનું છે? તો આ રીતે જો નકામું પૂઠું હોય, કંકોત્રી હોય, એની ઉપર મૂકી અને એને આપણે શું કરવાનું છે? એનું મોઢું દોરી દેવાનું અને એના પગ અને બીજું શું દોરીશું? પૂંછડી. Very good. જુઓ, એકદમ સહેલી રીત છે ભાઈ. આ રીતે જો તગડા કરતા તો આવડે કે નહીં આપણને? તો આ રીતે તગડા કરી અને એના પગ બનાવવાના બંને બાજુ. જો આમ, એ આમ. અને પછી અહીંયા કાચબાભાઈનું શું દોરવાનું ભાઈ? પૂંછડીવાળા કાચબાભાઈ. જો આ રીતે એકદમ સહેલી રીત છે. હવે આને આપણે શું કરીશું? ફેવિકોલથી લગાડી દઈશું અને અંદર આજે આપણે આ મમરી છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. જો એનો આપણે આજે કાચબો બનાવીશું. તો હવે શું કરીશું? આને આપણે લગાડી દઈશું, અંદર મમરી મૂકી દઈશું અને સરસ મજાનો આની આ બધું આપણે કટિંગ કરી દઈએ. જો આ રીતે આ બોટલ છે એની ફરતે ફરતે આપણે શું કરવાનું છે? ફેવિકોલ લગાડી દેવાનું. આ રીતે ફેવિકોલ લગાડી દીધો. પછી આપણી જે આ મમરી છે કે આપણે પારા કે કોઈ પણ વસ્તુ હોય એને આ રીતે અંદર મૂકી દેવાની. જો આ રીતે મૂકી અને હવે કેમ કરશો એ જો આ જે કાગળ છે એ કાગળને આપણે આ રીતે પકડી અને આમ ચોંટાડી દેવાનું. જો આ રીતે, જો આ રીતે ચોંટાડી અને હવે આપણે શું કરીશું? આને આપણે કટિંગ કરી દઈશું. અને જુઓ, સાથે ડીશમાંથી પણ બનાવીએ તો જુઓ આ ડીશ છે, એ ડીશને આ રીતે જુઓ ફેવિકોલથી આપણે એને ચોંટાડી દેવાની છે. જુઓ, અને એના પગ, પૂંછડી અને મોઢું દોરી દેવાનું છે. દોરી ડિઝાઇન કરી દઈશું અને કટિંગ કરી દઈશું. આપણે કટિંગ છે ને, જો કાચબાને આ રીતે પકડી ઉપરથી અને પછી કટિંગ કરવાનું છે કે જેથી કરીને જો ફેવિકોલ ભીનો હોય તો ઉખડી જાય નહીં. જો આ રીતે એને સરસ મજાનો આપણે આ રીતે પકડી જ રાખવાનું છે જો બોટલને ઉપરથી, એટલે એકદમ સહેલાઈથી કાચબો કટિંગ થઈ જશે આ રીતે. જો સરસ મજાનો જો કટિંગ કરી અને કાચબાભાઈ તૈયાર થઈ ગયા ને? બે આંખો બનાવી દેજો. જો, અને ડીશમાંથી પણ કેટલો મસ્ત લાગે છે. પછી આમાં તમારે કલર પૂરવો હોય પગમાં તો તમે પૂરી શકો. જો, લાગે છે ને સરસ મજાના? એકદમ સહેલા છે કાચબા બનાવવા. જુઓ, તમારા ઘરે જે પણ વસ્તુ પડી હોય, નકામી કંકોત્રી, નકામી બોટલ, એમાંથી તમારે આ રીતે સરસ મજાનો કાચબો બનાવવાનો. ક્લેપ. અવાજ નો આવ્યો. Very good.